અને આપણા નાના એવા ઝવેરી સુધી તમે વ્યાવો, ચેતન આપા સુધી.
પણ જ્યોતિ એ જ્યોતિ ખાન ખાખરા એમના તરફથી 501 રૂપિયા.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા આજના એક નવા વિડીયોમાં.
વાહ, આ ટ્રસ્ટીઓનું સન્માન થઈ રહ્યું છે.
તો હાલ અત્યારે અમે આવી છે ઊંચા કોટડા અને આજે છે ચૈત્રી પૂનમ, તો તે નિમિત્તે અહીંયા ભવ્ય લોક સંતવાણીનું આયોજન કરેલું છે.
જોરદાર તાળીથી વધાવો બરાબર. અને ખરેખર ટ્રસ્ટીઓનું સન્માન કરવું જરૂરી છે, કારણ
તો આ વિડીયોની અંદર સંપૂર્ણ સંતવાણી ડાયરો તમને બતાવવાના છે.
અને અહીંયા માયાભાઈ આહીર પણ આવેલા છે, તો તેનો પણ અમે તમને સંભળાવીશું.
કે મહેનત એની હોય છે, એની હોય છે, તો
અને તમે જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ બધું આ ટ્રસ્ટીઓ કરે છે ત્યારે આપણે આ આનંદ કરીએ.
ખાન ખાખરા એમના તરફથી 501 રૂપિયા આવે છે, એમને પણ જોરદાર તાળીથી વધાવો. ખમા બાપ ખમા. હે એને પાર તું વાલા અતવાલપનું છે વાન, એને પાર તું ઉતાર. વાલપનું છે વાન, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા રે રામ, ક્યાં રમી આવ્યા કનડા તાલડી રે. એ લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તીના અમે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. હે મામા મારી પદ્માને કેજો. હા મોજા, હા બસ એમ હાકોટા પડકારા કરો તો અમને પણ મજામાં આવે. હે મામા મારી પદ્માને કેજો, મારા દાદા કરીને જુહાર. હે અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.
મારું પિયરિયું દરિયાને બેટ છે, હલવાયલ આવેલી છે. તાળી તો મફતમાં છે, આ બેનો પૈસા ઉડાડે ને તાળીથી તો વધાવો. હે બાપ કેવો છે માથે, બાપ કેવો છે, બાપ કેવો છે માથે, બાપ કેવો છે, બગદાણા વાળો માથે બાપ કેવો છે. કારોત્રા પરિવાર એમના તરફથી 500 નું અહીંયા દાન આવે છે, ત્યારે એને જોરદાર તાળીથી વધાવો. એવી એક સરસ મજાની 1100 રૂપિયા આપી અને અમારા અહીંયા ત્રિકમ ભુવા બેઠા હોય અને મેલડીને યાદ કરવી હોય ત્યારે અને અમારા મિતાબેનને જોરદાર તાળીથી વધાવો. પીજી પરમાર, હા અમારા પીજી લવર પણ અહીંયા પધાર્યા, એમને પણ જોરદાર તાળીથી વધાવો અને એમની ફરમાશ હોય ત્યારે કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો, મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના. તું જશો આધાર મેલડી સહારા તુમારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો. I am, I am, I am Meldi વાળા છીએ માતા.
તો જોરદાર તાળીઓથી બતાવી લેજો. વાહ, જોરદાર તાળીઓથી આપણું ઘરાણું મહુવા તાલુકો. બોલીએ ચામુંડ માત કી. ત્યારબાદ
હાલો આગળ બધા દાંત કાઢે તો જા.
નિશા કોટડા અને ઊંચા કોટડાના બે સરપંચ અહીંયા આવી અને
માં ચામુંડ એટલે આખા જગતની કુળદેવી. કયો એવો મઢ હોય કે મઢમાં ચામુંડ ન બેઠા હોય? બાકીના તમામ માતાજી આપણા હોય એ આપણે આપણા મઢની ભાષામાં કહીએ તો કોઈ આપણને પૂંજવા આપ્યા હોય. જેમ જેમ આગળ આગળ જતા જાય વડવાવની પરિસ્થિતિ કોઈને પછી અને ભુવાવની ભાષામાં કહીએ તો એને ચડાવ દેવ કહે. પણ ચામુંડા એ તો જગતજનની છે. આ બધા જેટલા નામ લઈએ છીએ બધા ભગવતીના જ નામ છે. જેવા જેવા પરિસ્થિતિમાં જેવું જેવું રૂપ ધારણ કર્યું, જેવી રીતે ભગવાન વિષ્ણુએ જેવી જેવી પરિસ્થિતિમાં જેવા જેવા અવતાર ધારણ કર્યા, એટલે ભગવાન વિષ્ણુના નામ બદલતા ગયા. મીન વરાહથી લઈ અને ભગવાન કૃષ્ણ અને રામદેવજી મહારાજ સુધી આપણે લઈ શકીએ. એવી જ રીતે ભગવાન શિવ, એને આપણે રુદ્ર કહી શકાય કે 11મા રુદ્ર તરીકે, 11મા અવતાર તરીકે ભગવાન હનુમાનજી મહારાજને લઈ શકાય નહીં છે, લઈ શકાય મીન્સ કે એવી જ રીતે શક્તિઓના અલગ અલગ નામ ચંડમુંડને મારવા માટે નીકળે ત્યારે ચામુંડા કહેવાય છે. તો બધાય ભવાનીના રૂપ છે, તો બધાય ચામુંડાના રૂપ. એક માલી અનેક થઈ માં ચામુંડા. ભરતભાઈ, એ ચામુંડાની સાથે સાથે જ મહાકાલી સ્વરૂપ મળ્યું છે. એ વાતમાં નથી જવું અત્યારે. બધા સાથે દાદા સાથે વાત થયા કરે, અહીંયા આવું ત્યારે દર્શન કરીને બેસીએ. પણ સાહેબ વર્ષો પહેલા ભાનુ દાદા એને અમે મયારામ બાપુ અમે બહુ આમ એ સમયમાં તો ખૂબ હવાણું કર્યું છે. સન્નુમાં તો હું કલાકાર નહીં સાહેબ. એ પેલા 92 93 થી આપણે કાર્યક્રમો ચાલુ કર્યા અને ત્યારે તો ઉપર મંચ રાખતા હતા, એટલે બધી દુકાનો નહોતી. અને એ કરતાય કહું સાહેબ, જે મજા બળદ ગાડામાં બેહીને અહીંયા લાપસી કરવા આવતા, એ કવલ્યો આડો આવે પાછા ગાડા ઉભા રહે, દાઠાની બગડ વટીએ. ભરતભાઈ, ગાડીઓના થાળામાં પાણી આવી જાય, આવ્યું તો નદગ્યું હતું. મને યાદ છે, આપણો કડબ નિરણ પલ્લી નો જાય એટલે કવલિયામાં તો એ નિરણનો ભારો એક વાર આમ ઠેઠ આડા પાસે લઈ લેતા અને નાના નાના લાગીએ એટલે બળદને ઠાઠે, બળદગાડાને ઠાઠીએ ઠાઠિયા પકડી પકડીને બેઠા હોય. એ અહીંયા ગાડા છૂટે, અહીંયા ખેતરપાળ દાદાના દર્શન કરીને જ્યાં ત્યાં પહોંચું પહોંચું થાય અને એ જે હરખ આવતો હતો અત્યારે તમે હેલિકોપ્ટર લઈને આવો ને તો ઈ હરખ તો ન જ આવે, જે નાના નાના હતા જે પેલા બેસીને આવતા. એટલે ખૂબ અહીંયા માના સાનિધ્યમાં આવવા મળ્યું છે. અને ત્યારે ઉપર જ્યારે કાર્યક્રમ કર્યો એ પણ યાદ છે, ત્યારે અરવિંદભાઈ બારોટ મૈયરિયામાં મનડું નથી માનતો એની પહેલાની જે એના કેટલા રેકોર્ડિંગ એમના પણ અહીંયા સ્ટેજ માથે ત્યાં પ્રોગ્રામ કરતા. અને અમારે મૈયારામ બાપુ હતા ને, એ મને ભાનુ દાદાને બહુ પી ગયા હતા. મને ભાનુ દાદા એને ક્યાંક ભંડારામાં મંડપનું ક્યાંક એને તો આ મંડળના ક્યાંક કાંઈક ક્યાંક હતા મેરામ બાપુ. ભાનુ દાદા નો ત્યાં ભાનુ દાદા પાસે આવે, કંકોત્રી કંપનીના ખિસ્સા ઓલે બંડીના ખિસ્સામાં નાખી, ભાનુભાઈ તારું નામ છે, તારે આવવું પડે. શું કામ? ફોર વ્હીલ સીધે સીધી. એટલે ભાનુ દાદા કારક ભાનુ દાદાનો વારો આવી જાય, એ વળી આગલી સીટ આગળ બેસી જાય એમ્બેસેડરમાં. ત્યાં પોગે ને તો ત્યાં ભાનુ દાદાનું નામ હોય નહીં કાંઈ. તે આયોજકો જે હોય એ હામાં આવ્યા, મયરામ બાપુ આવ્યા, ને એ એમ્બેસેડરમાં આવે એટલે તો બાપુ બહુ, એટલે ઓલા આયોજકો જે હોય તરત કે આ ડ્રાઈવરને ક્યાંક બેહાડી દે છે. શું સાહેબ ઢોંગ કરવાની જે એમાં મજાકની જે મોજું હતી એ તો ભાનુ દાદાનો એટલે બોર્ડ આવે, મારી જીપ લઈને જાય, સપ્તાહ કથાઓ ને અહીંયા જે કોટડામાં જે, અને એ હજી હમણાં પ્રોગ્રામ જે ચૈત્રી ચૌદશનો પ્રોગ્રામ, અને આજે ચૌદશના દિવસે, હવે તો પૂનમ થઈ ગઈ આજે, એટલે આજની રાતનો પ્રોગ્રામ ભરતભાઈ હોય એટલે આનંદ એ થાય કે ચૌદશની રાતનો પણ લાભ મળે અને પૂર્ણિમાની પ્રભાતનો લાભ મળે. હનુમાન જયંતિ, ચૈત્રી પૂર્ણિમા એટલે એક તો ભગવતીનો પણ ચૈત્ર મહિનાનો મધ્ય દિવસ, એમાં હનુમાનજીનું પ્રાગટ્ય, હનુમાન જયંતિ પણ કહી શકાય. આ હનુમાન જયંતિ કેમ કહેવાય તો મને ખબર નથી, પણ મને એવું કદાચ લાગે કે આ દિવસે કદાચ હનુમાનજીને માં જાનકી મળ્યા હશે. ચૈત્ર મહિનાની શક્તિનું પ્રાગટ્ય થયું હોય એને અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, નહીતર તો કાળી ચૌદશ છે હનુમાનજી મહારાજની, તો જ તે સૂર્યગ્રહણ હોય. પૂનમના દિવસે સૂર્યગ્રહણ ન હોય શકે. અને હવા પર દઈએ તો સૂર્યગ્રહણ કરી લીધો હતો. રાહુને એક વાર પાટો મારે કે તું ક્યાં લઈ જતો હતો, મને જવા દે.
પણ આજે મને એવું લાગે કે આજે જ હનુમાન જયંતિ આપણે ઉજવી તો કોઈ પણ એ તો હશે, આપણે ખબર નહીં, પણ આ તો આપણે ને આપણે આવો વિચાર કરીએ કે આજે કદાચ હનુમાનજી મહારાજને પણ શક્તિના દર્શન થયા હશે. અને ત્રીજી વાત, બુટ ભવાની માનું પણ પ્રાગટ્ય દિન છે 14. એટલે આ ચૈત્ર મહિનાની આ રૂડી રઢિયાળી રાતે મા ચામુંડાના સાનિધ્યમાં એટલે ભગવતી મા ચામુંડમાં જ્યાં બિરાજે, વાત એ છે સાહેબ. અને અત્યારે અમે આવતા હતા ત્યારે સાહેબ એક પણ રોડ હજી ખાલી નથી. કેટલું માણસ કોક હાલીને આવે છે, કોક દળતું દળતું આવે છે. અને બીજું મનુભાઈ આનંદ એ છે કે કોઈ ગામનો ઝાપો બાકી નથી કે ત્યાં કાંઈક ને કાંઈક માંડવા નાખીને એ ભાઈ પ્રસાદ લીધા વગર જાતા નહીં, એ ભાઈ પ્રસાદ લીધા વગર જાતા નહીં. હે ગાવા. અરે તમે કલ્પના કરો, હું તમે જે ખોરડામાં જે ઝૂંપડામાં જીવીએ છીએ તો આપણી માં જે છે એ આપણા ઘરમાં ભલે સાહેબ કાંઈ ન હોય, પણ એ બાળકને રાજી રાખવા માટે સાહેબ હજી મેળાની થોડીક વાર હોય ને તો દાડીયું કરતા કરતા થોડાક રૂપિયા. અડધી રાતનો મજર ભાંગ્યો છે, એમાં ઓચિતો બાળક જાગી ગયો. જાગીને જોવે છે તો કોઈ કાળું ડિબાંગ દેખાય છે, અંધારામાં કઈ દેખાતું નથી, પણ કઈક ભય લાગે એવું કાળો ડિબાંગ કોઈ વ્યક્તિ ઉભો છે. બાળક ઝસકીને જાગી ગયું. વાત હાલે છે જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં. ધ્યાન આપજો વાતમાં, કેવલ 5 મિનિટ છે. બાળક ઝસકીને જાગી ગયો, કહે છે કોણ છો ભાઈ, કોણ છો તું? સામે રહેલ વ્યક્તિ એના માથા ઉપર હાથ મૂકે છે, ડરીશ નહીં બેટા, બિલકુલ ડરીશ નહીં. એ કે પણ તમે દેખાતા પણ નથી, અંધારામાં ખોવાઈ ગયેલા હો, મને ખાલી પડસાયો હોય એવું લાગે છે, કંઈક ભાસ થતું હોય એવું લાગે છે, તમે કોણ છો? કે હું કોઈ નથી બેટા, તું ડરમાં. ડરું નહીં શું કરું, તમે કોણ છો એ તો કયો મને. બેટા હું યમદૂત છું. હે, હું યમદૂત છું બેટા, પણ તું ડરતો નહીં. હે યમદૂત, તું અટાણે કેમ મારા ઘરે આવ્યો? ગાંડા, તારી માનો જીવ લેવા આવ્યો છું. આ તો તું જાગી ગયો, પણ હું તારી માનો જીવ લેવા આવ્યો છું. અને તેથી 4 વર્ષનું બાળક છે એ જમના દૂતને એમ કે ભાઈ, મારી માના પડખામાં 1 વર્ષનો મારો ભાઈ હૂતો છે, અને મારી માં વહી જાય તો મારો ભાઈને હું નહીં મોટો કરી શકું, અને મારી મા વગર મારો ભાઈ નહીં રહે. પણ તમારી એવી વ્યવસ્થા હોય તો મારી માને બદલે મારો જીવ લઈ લે, હું મરી જઈશ ને તો ઘરમાં કોઈ ફેર નહીં પડે, તો મારો ભાઈ મોટો થઈ શકશે. એટલે હે જમના દૂત, હું તને પગે લાગીને કહું કે મારી માના જીવને રહેવા દે, મારો જીવ લઈ લે. બાપુ, આ માનવ પ્રેમ જોઈને જન્મ જવનો દૂત ઓગળી ગયો.
શું માનવામાં, માનવની ભૂમિમાં પ્રેમ છે સાહેબ. આપણા પ્રેમને ઈશ્વર નહીં પણ જમના દૂત એમ કહેતા ધન્ય છે માણસો કે શું અરસપરસ પ્રેમ કરે છે. પણ આ મોબાઈલ થતા મને એવું લાગે છે કે પ્રેમને કોકને નજર લાગી ગઈ છે. આજ અઢારે વરણ, મને એમ કહો કે અઢારે વરણ માને છે કે નહીં માં ચામુંડાને? આ માનતા હોય એવું શોધ કરો કે જે આ માને અઢારે વરણ, સાબાશ. અઢારે વરણની માં થઈ ના. આયા બેઠા છીએ, અઢારે વરણ બેઠું છે, આ બધી મારી તમારી બધાની માં થઈ ને. તો મને એ કહો તો આપણે બધા અંદર અંદર ભારું છીએ કે નહીં? જ્ઞાતિ વાતી મોડો મૂકો બાપ, અને પરસ્પર એવો પ્રેમ કરો કે આ વિસ્તારની નોંધ દુનિયા લેવી જોઈએ. સાહેબ મારે વાત કરાય નહીં પણ કરું કે એમ હમણાં મેં સ્વયંસેવકોને બધાની મારી એક ઈચ્છા હતી કે કારણ કે એ અહીંયા સેવા કરવા આવે છે, એ બગદાણા સેવામાં જાય છે, બગદાણા સેવામાં જાય છે, એ જ સેવક મંડળો પાછા ભગુડા આવે છે. એટલે બધા વતી મને એક અંદર વિચાર હતો કે આ સેવા કરવા આવે તો આપણે એની સેવા કેમ કરીએ, તો હાલો ને આને જાત્રાએ લઈ જાય. અને સાહેબ અમે 5000 સ્વયંસેવકોને 8 તારીખે રાતે અમે જાત્રાએ લઈને નીકળ્યા. સોમનાથ ગયા, સોમનાથથી દ્વારકા ગયા. પણ સાહેબ દ્વારકાના અધિકારીઓએ સાહેબ કીધેલી વાત કહું તમને, બધાય દર્શન કરી નીકળી ગયા અને અમે મંદિરે અહીંયા બેઠા હતા ત્યારે એના પીઆઈ સાહેબ, એનો સ્ટાફ બધા ત્યાંના એ આવીને એટલું કીધું, માયાભાઈ અમારી લાઈફમાં પહેલી વાર એવું જોયું કે એક હારે 5000 માણસ એક જ ગ્રુપમાં આવ્યું હોય અને એટલી પ્રોટોકોલ જે એણે જે શિસ્ત રાખી છે, અમારું કામ નથી અમને પડવા દીધું. સાહેબ આ જે વિવેક એ સેવામાં વિવેક મળે છે. એટલે પરસ્પર પ્રેમ કરીએ, નાના મોટાનો ભેદભાવ મૂકીએ, કોકના પગ પકડવા કરતા કોકનો હાથ પકડીને ઉપર લાવીએ, જેને મદદની જરૂર હોય એના માટે ઓહોમ કરીને કૂદી પડીએ. આ માનવીઓનો પ્રેમ છે. આપણે માણસ છીએ, આપણે કાકીડા નથી વાડીમાં બાંધીએ, આપણે એવા ખૂટિયા નથી લેવા દેવા વગરના બાંધીએ. ના યુવાનો, તમને ખાસ વિનંતી કરું છું, વ્યસનમાંથી બહાર નીકળી જાજો, ફેશનમાંથી બહાર નીકળી જાજો. અને આપણને મોટા કરવા આપણી માવુએ દાડિયું કરી કરીને ઓહળિયા પાયા છે, એ ફેલ ન જાય એ ધ્યાન રાખજો. એના મોઢામાં બીજી વાસ ના આવવી જોવે. એક તમારા ભાઈ તરીકે કહું છું, આપણો વિવેક, આપણો સ્નેહ, આપણો પ્રેમ, હે? આ લાગણીની જરૂર છે. મારો કહેવાનો સોર છે. જમના દૂતને કીધું કે મારી માનો જીવ મૂકી દે. હવે ઝૂંપડામાં જીવનારા છોકરાને, 4 વર્ષના બાળકને આ લાગણીના પ્રેમ જોયો, જમનો દૂત રોઈ પડ્યો. ભરતભાઈ, જમના દૂતે માથે હાથ મૂકીને એટલું કીધું, ધન્ય છે આ ધરતીને.
પણ દીકરા, એક વાત કહું તને, તું થોડો મોડો પડ્યો. હે કે તું થોડો મોડો પડ્યો બેટા, આનો સોદો અગાઉ થઈ ગયો છે. શેનો સોદો? કે ગાંડા, જીવ તો તારો લેવાનો હતો, પણ તારી માં જાગી ગઈ હતી અને એણે એવું કીધું કે હું એની માં છું અને મારી જીવતા જો તારા દીકરાનો જીવ લઈ જતા તો જને તારું ખોળિયું લાજે. બેટા, તારી માએ તારા આડેલી તારે માટે મૃત્યુ હર્યું છે, પણ હવે પ્રેમ મને એવો દેખાય છે ને, ભલે મને યમરાજનો દંડ મળે, પણ હવે આ ખોરડા માલી હવે મારે જીવ ન લેવાય. સાહેબ, જમનો દૂત ભાગી જાય એટલે કવિ લખે. પણ મોતે એનાળું માંડ્યું ઓલા જમ જડા ફાઈ ખાય, પણ એમ સોરું સોરું તણી ચિંતા થાય એ એને કેમ રે વિહરી કાગડા. જેની તાકણે ઘાટ ઘડાય નહીં, જેના સાજવે તોલ તોળાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને. બોલીએ ચામુંડા. આભાર, અસ્તુ. જય માતાજી, જય શ્રી રામ.